માઝાની બોટલમાં મૃત મકોડા તરતા દેખાયા. શહેરના કીર્તિ સ્તંભ ખાતે આવેલા પ્રખ્યાત મહાકાળી સેવઉસળની દુકાનમાં ગ્રાહકે મંગાવેલ માઝાની બોટલમાં મકોડા દેખાતા ગ્રાહકે દુકાનદાર અને કોર્પોરેશનને ફરિયાદ કરી હતી. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરના પુત્ર પરિવાર સાથે સેવઉસળ ખાવા ગયા હતા ત્યારે મહાકાળી સેવઉસળ સંચાલક વેપારીએ જણાવ્યું હતું કે અમે ગ્રાહકની વાતથી સહમત છીએ અને એજન્સી સામે કડક કાર્યવાહી થવી જોઈએ. અમે પણ ફરિયાદ આપી છે. ફૂડ ઓફિસર દ્વારા સેમ્પલ મેળવી તાત્કાલિક ધોરણે તમામ વડોદરા પર જે તે બેચનું ડિસ્ટ્રીબ્યુટ થયું છે તેને પાછું લેવામાં આવશે.
આજે અમે મહાકાળી સેવસળ કીર્તિસ્તંભ લંચ માટે આવેલા સેવસળના. ત્યાં અમે સેવસળ ઓર્ડર કર્યો અને માઝા ઓર્ડર કરી છે. માઝા ઓર્ડર જેવી ઓર્ડર કરી, મારા કિડ્સે જેવો એક ફર્સ્ટ સીપ લીધો, એમાં જોયું કે ત્યાં મકોડા નીકળ્યા છે. એટલે મેં તરત એ મૂકી દીધું અને એના ઓનરને બોલાયા કે ભાઈ, આ તમારી નિષ્કાળજી છે, આનું રિસ્પોન્સિબિલિટી કોણ લેશે? મારા કિડ્સને કંઈ થઈ ગયું તો?
ઓનર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
ઓનરે કોઈ જવાબ જ નથી આપ્યો. એને કોકો કોલાવાળા ભાઈને બોલાયા છે.
કોકોવાલા એ જે
એ ભાઈ એના સિનિયરને બોલાવશે. એટલે આ લાગે છે કે કંઈ પડી જ નથી કોઈને ભાઈ. ના, બસ, that's it.
તમને શું લાગે છે, ગ્રાહક તરીકે આ કેટલી નિષ્કાળજી છે?
આ એકદમ ગંભીર ગુનો છે.
આમાં એવું નથી લાગતું કે ફૂડ વિભાગ દ્વારા કંઈ ભૂલ કરવામાં આવી છે? કારણ કે થોડાક દિવસો પહેલા બી સર્વોત્તમની અંદર સૂપની અંદર જે ગિલોડી નીકળવામાં આવી હતી, અત્યારે હાલ બી સર્વોત્તમ હોટલ વ્યવસ્થિત રીતે ચાલે છે. આજે આમાં શું કહેશો ગ્રાહક તરીકે?
ફૂડ ડિપાર્ટમેન્ટે એમાં એક્શન લેવી જોઈએ કે બીજી વાર આવી રીતે કોઈની સાથે આવી ઘટના ના બને.
આપનો પરિચય? આપનો પરિચય?
કૃણાલસિંહ ઠાકોર.